એક વાળાને શીખવાનું છે સરવાળા કરો. હવે આ પાસાની મદદથી આપણે સરવાળા શીખવાનું છે. શું શીખવાનું છે? સરવાળો. હવે સરવાળામાં શું કરવાનું છે કે આપણે પાસો નાખીએ. આપણે પાસો નાખીએ એટલે કેટલા પડ્યા? બે. તો આપણે લખી દેવાના બગડે બે વત્તા. ફરીવાર પાસો પાસો નાખીએ. પાસો નાખીએ એટલે કેટલા થયા? ચાર. એટલે બે વત્તા ચાર, બરાબર? હવે બગડાની કેટલી લીટી? બે.
સવિતા, સવિતા, સવિતા.
ચોકડાની કેટલી લીટી? એક, બે, ત્રણ, ચાર.
છેતરી.
તો કેટલા થયા? આપણે બધાને ભેગા કરીને એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. કેટલા થવાના? છ. એટલે બે વત્તા ચાર છ. આજે આપણે શીખવાનું છે પાસાથી. આ પાસો કહેવાય. શું કહેવાય? પાસો. બરાબર? એક છ સુધીનો છે નંબર, બરાબર ને? એટલે વારા ફરતી જેને આવડે છે એને અહીં લખવાનું છે. જેને નહીં આવડે, ડાયરેક્ટ આવડે એ ડાયરેક્ટ લખજો, અને જેને નહીં ફાવે એ લીટીઓ પાડીને ગણવાનું, બરાબર? ચાલો, કેટલા થયા? બે. બે વત્તા, હવે ફરીવાર પાસો નાખો, ત્રણ. ચાલો, બે વત્તા ત્રણ કેટલા થવાના? પાંચ અડે પાંચ. હા, ચાલો ચાલો, કોનો? રીતેશનો વારો. ચાલો, સાફ કરો ડસ્ટરથી. ત્રણ લખી દે. બે વત્તા ત્રણ એમ તારો તારો દાખલો લખી દે. હા, બે વત્તા ત્રણ, નીચે લખો પાંચ. હા, ચાલો, ત્યાં આગળ જતો રે. લે ચોક ચોક. ચાલો, ત્રણ. ચાલો, આ બાજુ અહીં લાઈનમાં ત્રણ. મોટા મોટા અક્ષરે લખો ત્રણ, પછી વત્તા, વત્તાની નિશાની કરો. ચાલો, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, રવા દો. બે. ચાલો, નીચે લખો બે, નિશાની કરો વત્તાની. ચાલો, ત્રણ વત્તા બે પાંચ. એને ગણવા દેવાનું, બધાને દાખલો ગણવાનો છે. ચાલો, આયુષ આગળ જાય. ચાલો, નાખો પાસો. કેટલા આવ્યા? ચાર. ચારો લીટી પાડ દો, એક ઊભી લીટી પાડ દો. હા, એમ. ચાલો, ચાર લખો. ચાર, પછી ચાલો પાછળ પાછળ લખો ત્રણ વત્તા, વત્તાની નિશાની કરો. હા, ચાલો, ચાર વત્તા ત્રણ કેટલા થાય? ચાર. અને પછી એક, બે, ત્રણ. ચાલો, કેટલા થયા? સાત. સરસ. ચાલો, રિયાંશનો વારો. એક, એક વત્તા પાંચ, એને ગણવા દેવાનું. છ. સરસ. ચાલો, એક, લીટી પાડ દો. હા, એક. ચાલો ચાલો, ચાર વત્તા ચાર. ચાર. વચ્ચે લીટી કરો, જવાબની નીચે લીટી કરો, ઉપર. હા, એમ. સરસ. ચાલો, ચાર.
બેન, એક વખત અમુક પાસ મારી.
હા, ચાર. નિશાની કરો, વત્તાની નિશાની કરો, વત્તાની નિશાની, વત્તાની નિશાની. હા, એમ. એને ગણવા દો, આવડે છે. ચાર. સરસ. ચાલો, ગણી નાખો કેટલી થઈ. ના, લખવાનું ને ગણવાનું છે હજી. લીટીઓ પાડીને ગણો. એક, બે, ત્રણ, ચાર, સાત, આઠ. આઠ થઈ ને? આઠ લખો. ક્યાં? નીચે. હા, એમ તો દાખલો ગણાય. ચાલો દીપિકા, સ્વરા, તું એમ ખસી જા થોડોક, ઉભા રહ્યો. હા, ચાલો સ્વરાજ, એમ ખસ. છ વત્તા. હા, ચાલો, પાસો નાખો, પાસો નાખો ફરી વાર. ચાર. ચોગડે ચાર લખો. ચાલો, છ વત્તા, લીટીઓ કરો, લીટી કરો નીચે, નીચે. હા, આડી લીટી. હા, લીટી પાડો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ. ચાલો, બીજી ચાર લીટી પાડો. એક, બે, ત્રણ, ચાર. ચાલો, ભેગી કરો બધી. ગણો કેટલી? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. ચાલો, દસ લખો. લીટીઓ સાફ કરી નાખો, લીટી સાફ કરી નાખો. બસ, અહીંયા દસ લખો. એ દસ. જવાબ સાચો છે. ચાલો, બે.
વત્તા. ચાલો, એક. સેલો સેલો આવી ગયો પ્રીતિને દાખલો. હે પ્રીતિ, લીટી કરો, લીટી કરો પેલા. હા, બે. ચાલો, બગડે બે લખો. ચોકાલો. ચાલો, બગડે બે લખો. બગડે બે, સરસ. ચાલો, પાછું નાખો. ત્રણ, ત્રણ. તગડે ત્રણ લખો. એની નીચે આય નાય, આની નીચે લખવાનું, અહીં લખો. હા, એમ નિશાની કરો વત્તાની એમ. હમ અહીં લીટી કરો. હા, હવે બે ને બીજે ત્રણ, કેટલો થાય? બીજી ત્રણ આંગળી કરો બીજા હાથની. ત્રણ કરો, ત્રણ આંગળી કરો. હા, અને બે આંગળી કર. હા, ગણ કેટલી થઈ? પાંચ. ચાલો, પાંચ વડે પાંચ લખો. નીચે, નીચે. હા, અરે વાહ, અમાર પ્રિતેશને આવડે. ચાલો સ્વરાજ, એક. સેલો સેલો આવી ગયો સ્વરાજને, મોટો એકડો પાડો. ચાલો, પાંચ. સરવાળા નિશાની અને નીચે લીટી કરો. નીચે પાંચ લીટી. એક, બે, ત્રણ, ચાર, પાંચ. ચાલો, છ. છ ગડે છ. બે, છ. ચાલો ગણો. બે ની બે લીટી પાડો. બે, એક, બે, ત્રણ. હા, આઠ અડે આઠ. બે. હા, બધાને દેખાય એવો પાડવાનો મોટો. એ સેલ જ મળી ગયો એને. ચાલો, જા આંગળીઓ ગણે. ચાલો, હવે આજે આપણે પાસાની મદદથી આપણે દાખલા ગણતા શીખી ગયા, બરાબર?